Welcome back. સમાચારોમાં આગળ વધીએ. Surendranagar જિલ્લામાં ખાદીકાંડ સામે આવતાની સાથે જ ચકચાર મચી જવા પામી છે, જેમાં જોબાળા ગામે ચાલતી ઉની ઉત્પાદન ખાદી સહકારી મંડળીએ કરોડોનું કૌભાંડ કર્યું હોવાનો આરોપ છે. ત્યારે ભોગ બનનાર લોકોએ વડાપ્રધાન અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે. વર્ષ 1991થી ખાદી કાર્યાલય શરૂ કરવામાં આવ્યું અને અત્યાર સુધીમાં કોઈ હિસાબ જ સભ્યોને નથી આપવામાં આવ્યો અને જે લોકો ઊની ઉણાટનું કામ ન કરતા હોય તેવા લોકોને સભ્યો બનાવી અને ખોટી સહીઓ કરાવી લીધી હોવાનો પણ આક્ષેપ છે. આ સાથે જ જે લોકોને વણાટકામ નથી કરતા તેવા લોકોના નામે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી સહાય લીધી હોવાનો પણ મોટો આરોપ છે. સમગ્ર મામલે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમારે કેટલા વર્ષથી ચાલે છે, પણ અમને આ સંસ્થાના કાંઈ પગાર કે કશું અમને મળ્યું નથી. તો આ બાબતે કાંઈ પગલાં ભરવા માટે સરકાર સહાય આપે એવું હું નમ્ર વિનંતી કરું છું.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે ઠેઠ નરેન્દ્ર મોદી સાહેબ તરફથી, અમિત શાહે, પણ અમને કાંઈ જવાબ મળ્યો નથી.
કેવો ભ્રષ્ટાચાર ચાલે છે આમાં?
ભ્રષ્ટાચાર કૌભાંડ ચાલે છે બહુ.
કેવું કૌભાંડ?
કૌભાંડ એટલે અમારા નામના સહી કરીને પૈસા એ ખાઈ જાય છે, અમને કશું જણાવ્યું નથી.
મારા ઘરના અને મારા છોકરાઓ એનો ટ્રસ્ટમાં કારીગર તરીકે કામ નામ બોલે છે. હકીકતમાં મારા ઘરમાં હાથ સાળે નથી ને કશું નથી. હવે અમને એમ કે રોજી રોટી આપશે, પણ આટલા વર્ષ થયા પણ અમારી છેતરપિંડી કરી છે અને સરકારની પણ મોટી છેતરપિંડી કરી છે. જે નામ એમાં ચાલે છે કારીગર તરીકે, એ જ મંડળીમાં ચાલે છે. સાહેબ, એ કેવી રીતે બની શકે? અને જે કાચો માલ આપ્યો નથી 100 ગ્રામ પણ, તો એ બિલ કરોડોના બિલ ક્યાંથી આવ્યા અને કોણ આપનાર છે? આની તપાસ થવી જોઈએ.
અમે બનાવેલું છે, અમે ટ્રસ્ટી હતા અને અત્યારે અમારા જ કુટુંબના પ્રમુખ મંત્રી છે. 1991થી આ સંસ્થા ચાલુ છે. હું એનો કારીગર હતો. અત્યારે ઘણા ટાઈમથી કારીગર તૂટી ગયા છે અને 2012 સુધી એમને રોકડ મજૂરી આપતા હતા. 2012 પછી બેંકમાં જમા કરાવે અને બેંકમાંથી ઉપાડે. હવે 1991થી અમને 1991થી 2012 સુધીનું પીએફ અમારું આપતા નથી.
Surendranagar જિલ્લામાં ખાદીકાંડ સામે આવ્યું, જેમાં જોબાળા ગામે ચાલતી ઊની ઉત્પાદન ખાદી સહકારી મંડળી પર મોટા આરોપો કરાયા. કરોડોના કૌભાંડ કર્યા હોવાના આક્ષેપો ત્યાંના સ્થાનિકોએ કર્યા છે. ભોગ બનનાર લોકોએ વડાપ્રધાન અને મુખ્યમંત્રી સુધી રજૂઆત પણ કરી હતી, જેમાં 1991થી આ ખાદી કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે અને અત્યાર સુધીમાં કોઈ જ હિસાબ સભ્યોને નથી આપવામાં આવ્યા. ત્યારે જે લોકો ઊની ઉણાટનું કામ નથી કરતા તેવા લોકોને પણ સભ્યો બનાવવામાં આવ્યા. સભ્યો બનાવી અને ખોટી સહીઓ કરાવી લીધી હોવાનો પણ આરોપ લોકો દ્વારા કરવામાં આવ્યો. જે લોકોને વણાટકામ નથી કરતા તેવા લોકોના નામે સહાય લીધી હોવાનો પણ મોટો આરોપ છે. ત્યારે કૌભાંડને પગલે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.